નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જ્યાં મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે પ્રાણ પ્રતિષ્ઠામાં યોગીને પતાવી દઈશું. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો ખાલિસ્તાનના આતંકવાદી અને શીખ ફોર જસ્ટિસ એસએફજેના વડા ગુરપતવંત સિંહને પુણે ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથને મારી નાખવાની ધમકી આપી છે. જ્યાં મિત્રો, વધુ જણાવી દઈએ કે પુણેએ ઓડિયો જાહેર કર્યો છે કે પોલીસે અયોધ્યામાં બે વખત ખાલિસ્તાન સમર્થક યુવકની ધરપકડ કરી છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે ખોટા કેસ કરીને તેમને હેરાન કરવામાં આવે છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે 22 જાન્યુઆરી અયોધ્યામાં આયોજિત રામલલા પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં સીએમ યોગીને એસએફજેથી કોઈ બચાવી શકશે નહીં. જ્યાં મિત્રો, અત્યારના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.